નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. 26થી 28મી સુધી હવામાન પલટાનો યોગ દર્શાવવામાં આવ્યો છે. 8.6 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર ઘોષિત કરવામાં આવ્યું છે. મહિનાના અંતમાં માવઠાની પણ શક્યતા જાહેર કરવામાં આવી છે. સતત 3 દિવસથી સૂકા અને ઠંડા પવનને કારણે લઘુત્તમ તાપમાન ગગડી રહ્યું હતું, પરંતુ પવનની દિશા છે તેથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. લોકોને ઠંડીથી સામાન્ય રાહત મળી છે. હજુ તાપમાનમાં વધારો થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર મહિનાના અંતિમ સપ્તાહમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે હવામાનમાં મોટો પલટો આવશે તેવી શક્યતા જાહેર કરવામાં આવી છે. તેથી 26થી 28 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વાતાવરણ પલટાઈ શકે છે અને કેટલીક જગ્યાએ માવઠાની પણ આગાહી થઈ શકે છે. નોઈડા અમદાવાદ હાઈવે પર બની લૂંટની મોટી ઘટના. ઇકોમાં આવેલા ઈસમોએ રિક્ષામાં જતા શખ્સના 1 કરોડ રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા. મુંબઈ હાઈવે પર અકસ્માતમાં એક વ્યક્તિના મોત બાદ સ્થાનિક લોકોએ રસ્તાને બ્લોક કરી દીધો. ટ્રકની પાછળ આઈસર ઘૂસી જતા ડ્રાઈવરનું મોત, એક વ્યક્તિને ઈજા. પોલીસે આઈસર ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વડોદરાના કામરોલમાં ઢોર ચરાવવા ગયેલી મહિલાને મગર ખેંચી ગયો, 2 દિવસ બાદ મૃતદેહ મળ્યો. બહેનના ઘરમાંથી રૂપિયા 1.45 લાખના દાગીનાની ચોરી કરનાર બેરોજગાર ભાઈની પોલીસે કરી ધરપકડ, ઘટના ભરૂચની. પશુની ચોરી કરનાર ઝડપાયા. ભરૂચના થામ ગામે બકરીના બચ્ચાની ચોરી કરનાર બે શખ્સોને સ્થાનિકોએ પકડ્યા. પોલીસને તપાસ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદના વાસણામાં મિત્રો વચ્ચે થઈ બબાલ, એક યુવતીની કરાઈ હત્યા. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 25 અને 26 જાન્યુઆરી 2025ના રોજ કોલ્ડપ્લે કોન્સર્ટ યોજાવાનો છે. માં સોસાયટીની બાજુમાં બની રહેલી શાક માર્કેટનો વિરોધ. કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટની કાળાબજારી. અમદાવાદમાં ટિકિટની કાળાબજારી કરતો શખ્સ ઝડપાયો. નવી સિવિલ હોસ્પિટલનો નવો વિવાદ. ગત રોજ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા અને બે બોટલ ચડાવવામાં આવી હતી. કોલકાતાના આરજીકર કોલેજના રેપ વિથ મર્ડર કેસમાં દોષી સંજય રોયને સિયાલદાહ કોર્ટે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ સાથે કોર્ટે 50,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો. તો કોર્ટે પશ્ચિમ બંગાળ સરકારને મૃતક પરિવારને 17 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે.
ચુકાદો આપતી વખતે કોર્ટે કહ્યું કે આ કોઈ નાનો ગુનો નથી, પરંતુ તેને રેયર ઓફ રેન્ક ગુનો પણ નથી ગણાવ્યો. સિયાલદાહ કોર્ટે 18 જાન્યુઆરી, શનિવારના રોજ સંજય રોયને દોષી ઠેરવ્યો હતો. સજાની જાહેરાત પહેલાની સુનાવણી દરમિયાન સંજય ન્યાયાધીશ સમક્ષ દલીલ કરી રહ્યો હતો. તેણે ન્યાયાધીશને કહ્યું કે હું દોષી નથી, મને ફસાવવામાં આવી રહ્યો છે, મેં કોઈ ગુનો કર્યો.